હેલો એવરીવન, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજનો બ્લોગ કંઈક અલગ છે. હર હર મહાદેવ બધાને. પહેલાં તો આજે મેં મારા ઘરમાં જ બ્લોગ ચાલુ કરી દીધો છે. તમે એમ ન માનતા કે મેં ડેઈલી બ્લોગ ચાલુ કર્યો છે, બરાબર? મારા મમ્મી અહીંયા રોટલી બનાવી રહ્યા છે,
મોડું થઈ ગયું છે.
મોડું હરખાઈનું થઈ ગયું છે. પછી આ મેડમ હારે છે, અમારે જમવા બેસવાનું છે હમણાં. એટલે તમે વિચારતા હશો ને કે આ ઘરમાં હું કામ બ્લોગ ચાલુ કર્યો, તો વિચારે રાખો. અને એક જગ્યાએ ટ્રીપ પ્લાનિંગ થઈ રહી છે, એમાં હું નથી જવાની, મારી બેન નથી જવાની, એટલે કે રીતુ નથી જવાની. નથી જવાની નહીં?
નહીં.
હા, તો હાલો બધા જમવા આવી જાજો થાળીઓમાં. નહીં
હમ જમવા, નાસ્તો કરવા.
નાસ્તો
બધા શોપિંગ જોર જોરથી હાલે છે અત્યારે તો.
જોરો સોરોથી શોપિંગ હાલે હે. જો આ કેટલી બધી તૈયારી કરી, જોવો હો ને તમે. હા, દ્રાક્ષ આ ઓરિજિનલ,
ઓરિજિનલ ન કહેવાય, ઓરિજિનલ.
ઓરિજિનલ એટલે ઓર્ગેનિક, ઓરિજિનલ એટલે ચોખ્ખું સાચું.
હમ થેપલાના વેક્યુમ પેક તૈયાર થઈ ગયા છે.
હા, બીજું શું વેક્યુમ પેકમાં તૈયાર થઈ છે?
બીજું તો અમે તૈયાર થઈ જાય તમારા.
હા, તો મારા પપ્પા અને મારા મમ્મી જઈ રહ્યા છે એક ટ્રીપમાં, એની માટેની તૈયારી મારા કાકા પણ કરી રહ્યા છે.
હમ છે.
એ કે હું છે બ્લોગ છે, તમે બોલશો અમારા બ્લોગમાં કઈ?
ના, નહીં આવવાનું.
નહીં આવવાનો? હલો ભાઈ, નહીં આવે. હા, તો આગળ આગળ જોડાયા રહેજો. આજે જવાના છે મારા મમ્મી ને પપ્પા. નહીં મમ્મી, સીધ જવાના તમે કે સરપ્રાઈઝ રાખવાની?
હમ હમ.
સરપ્રાઈઝ. હાલો, એ સરપ્રાઈઝ છે. તો જોડાયા રહ્યો, હમણાં મારા પપ્પાને મળાવીએ આગળ આગળ. આજ તમે ટ્રીપમાં જવાના હો, એના વિશે કંઈ કહેશો?
ના, અમારે સરપ્રાઈઝ છે, અમારે કોઈ નથી કહેવું.
સરપ્રાઈઝ રાખવાની?
હા,
અત્યારે કાંઈ કહેવાનું નથી.
કેમ
કેમ કાંઈ કેવું નતા. ના ભાઈ, નથી કેવું. શું કામ?
કેમ નથી કેવું, એનું કારણ?
કારણ કાંઈ નહીં.
બહુ હો ન કરે.
તો તોય આ તો પછી જોહે, અત્યારથી થોડી જોહે. ના તો તમે આવતા રહો, પછી એડિટ થાહે, પછી નખા.
કહેવાનું હોય, નાવાનો મહિમા છે, નાય આવી એટલે પૂરું.
નાય તો ઘણી જગ્યાએ હગાય.
નાય તો ઘણી જગ્યાએ હતી, પણ અહીંયા નાય અલગ હોય ને. અમૃત સ્નાન કહેવાય. શું કહેવાય? સમુદ્ર મંથનમાંથી જે અમૃતના પીપાનિયા પડ્યા એ અમૃત સ્નાન ઈ દિવસે ઈ સમયમાં
હવે કઈ જ દ્યો ને સીધા, હવે કઈ જ દ્યો ને, એટલું કહી દીધું તું.
એને અમૃત સ્નાન. કુંભ મેળા પ્રયાગરાજ.
અને આને ખાલી કુંભ મેળો ન કહેવાય, મહાકુંભ કહેવાય.
મહાકુંભ કહેવાય.
ભગવાને અવસર આપ્યો આ લાવા લેવાનો, તો આપણે લઈ લઈએ.
અને બધાને લેવડાવી.
કામ તો ઘણા છે, પણ છતાંય મૂકીને અમૃત સ્નાન કરવા જવું છે એવી ઈચ્છા આપણી હતી અને પૂરી થઈ ગઈ. ભગવાનની કૃપા થઈ ગઈ.
અમારો બોલાવો આવી ગયો ને ત્યાં જવાનું.
હમ ઠેઠ સુધી નક્કી નહોતું કર્યું, ઠેઠ સુધી ટિકિટ નહોતી લીધી.
છેલ્લે છેલ્લે લીધી.
છેલ્લે એક દીની વાર હતી, ટિકિટ લીધી, નક્કી થઈ ગયું. બોલો, એટલે આને જ કહેવાય ભગવાનનો ચમત્કાર.
ઈશ્વરની કૃપા.
એક દીની વાર હતી, ટિકિટ લેવા ગયા, ટિકિટ એક જ હતી. બોલ, ઈ કેવો ચમત્કાર!
એક જ સોફો ખાલી,
એક જ સોફો ખાલી હતો. ઈ કેવો ચમત્કાર કહેવાય, બરાબર? અને આપણે જેમ કઈ ઓલું ગમતું નહોતું કે ભાઈ વાં જાય ને વાં જાય, આપણે એવી ઈચ્છા નહોતી કે વાં જવું વાં જવું.
ખાલી પ્રયાગરાજ જવાનું.
આપણે ખાલી એ જ ઈચ્છા હતી પ્રયાગરાજ જવું. તો બસે એવી જ મળી, ખાલી પ્રયાગરાજ જ જાય પાછી આવતી.
બીજું કઈ? આટલી બધી તમે તૈયારી કરી લીધી છે.
તૈયારી તો ખાવા પીવાની કરી છે.
તમે તો જાણે ફોરેન ટ્રીપમાં જતા હોય એવી તમે તૈયારી કરી હે.
ફોરેન જ કહેવાય ને, ભગવાનના ઘરે જાય છે, ફોરેન જ કહેવાય ને. ફોરેન નો બાપ કહેવાય. ફોરેન નું ફોરેન નું કઈ ના આવે. પ્રયાગરાજ પાસે શેનું કઈ ન આવે.
હાલો તો આગળ આગળ જોડાયા રહેજો. મારા પપ્પા આગળ બ્લોગ શૂટ કરવાના હે પ્રયાગરાજ જઈને. નહીં કરશો ને?
કેમ ખબર પડે? અહીંયા વેતે ના ગઈ.
લ્યો, એમાં હું વેત એક વિડીયો ન ઉતારી શકો તમે? ગાઈસ, મારા મમ્મી પપ્પાને અમે લોકો મૂકવા આવી ગયા છે નહીં? હવે ફાઇનલી એ લોકો જઈ રહ્યા છે ક્યાં? સાચી વાત હે. હાલો તો અમે જઈએ, એની બસ આવી ગઈ છે. હાલ
ઊભી. તાર ગાડીની ચાવી પેલા લઈ લીધો તાર પપ્પા પાસે.
આયા રી. હા, ક્યાં પપ્પા ક્યાં
એ ભૂલાઈ જાય એ વહી ગયા છે.
સીધ ગયા?
સડવાનું ને એટલે એટલે એ લોકોને ખબર છે ને સડવાનું ટાઈમ થઈ ગયો સ્કૂલ તો બસ નો થાય.
ફૂલ
ટિકિટ મેં કાઢી. હાલો, સાડા હાથ નો આમ ગયા બસ.
એ રિયા, જો રિયા.
હા,
લાવો તમે ચાવી દ્યો.
અહીંયા ઊભી રહેતા એક મિનિટ.
કેમ ફોટો પાડો? હા, ઉભા રે.
આ ઈલાભાઈ લઈ આવ્યા.
શું
હા, બાજુ રહ્યો ભાઈ, ફોટો પડો.
હવે જાવ હો ને
નંબર હે? હા હો, ફાઇનલી જાય છે.
ફાઇનલી?
બસે આવી ગઈ છે, બસે આવી ગઈ છે.
હે હા,
જલ્દી મને લઈ જાઓ.
હાલો તો હવેનો વ્લોગ હવેનો વ્લોગ મારા પપ્પાના હાથમાં છે, આગળ આગળ જોડાયા રહ્યો.
હા, એ તો
હાલો તો મળીએ પછી અને મારા પપ્પા જોડે. હેપી જર્ની બધા કોમેન્ટમાં લખી દેજો અને હર હર મહાદેવ. મળીએ પછી આવીએ ત્યારે, ત્યાં સુધી વેઇટ કરો અને આગળ આગળ જોતા રહ્યો, બ્લોગને સ્કીપ કરતા નહીં.
હા,
હાલો મળીએ.
બારી ખુલે છે, ખોલ.
આ બાજુ ખુલે મમ્મી?
હા, નથી ખુલતી લા.
ખુલે જ છે હવે, એને ખોલતા નથી હવે.
તારી બાજુ ખેંચ. હા,
હા ખોલે ને. ફાઇનલી બસમાં તો બેસી ગયા હવે.
એ ટિકિટ કેની પાસે?
તમને આપી હતી, તમને જ
તમને તમને
મારી પાસે નથી.
આપી હતી ઓલા ભાઈ દીધી.
ઓલા ભાઈ લઈ લીધી. ઉભા રહ્યો, પૂછી લઉં.
જો તો દેખાય આમાંથી
પૂછવા ગયા.
નામ જાણે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઈ ભાઈએ લઈ લીધી હશે, હું પૂછી આવું.
પૂછીએ જા, અહીંથી જા.
આ રે
મળી ગઈ છે. મળી ક્યાં મૂકી હતી?
ક્યાં મૂકી?
જો આમાં દેખાય,
સારું, ઉપર
જો તો જો આમાં જો. હાલો હાલો હવે છેલ્લું એક બાય બાય. ફાઇનલી જોવો ને તમે બસમાં બેસી ગયા. હવેનો બ્લોગ પપ્પાના હાથમાં હે. તમે એમ કહેતા હશો ને જોયું ને કે હવેનો બ્લોગ હવેનો બ્લોગ, હવે ફાઇનલી બંધ. હાલો એક બાય કહી દે, પછી આપણે વિરામ દઈને એને ચાલુ કરીએ. આ ક્યાં વહી ગયા?
હાલો, ટિકિટ
અલા ટિકિટ મળી ગઈ હોય તો.
જાય છે હવે. હજી કયા ઉપાડવાનું?
હાલો આવજો, બાય બાય બાય.
બાય બાય. ઓલા ક્યાં ગયા? ઓલા નથી આવ્યા ને ઇન્દુબેન ની?
વયો ગયા? ના ના કોઈ ન થયું. હાલો તો ધ્યાન રાખજો.
તમે
ફોન કરજો.
ધ્યાન રાખજો પણ તમે બાનું ઘરનું.
તમે હોતે. હા
હાલો, ફોન કરજો.
હારો હાલો, ફોન કરતા રહેજો, વ્લોગ બનાવજો.
સારું હાલો બાય.
હા
સવાર પડી ગયું. ઉદયપુર ચા પાણી નાસ્તો કર્યો.
ઉદયપુર આવ્યું.
હવે આવ્યું ને,
આ દેખાય, લાગે છે એવું.
લગભગ ઉદયપુર વહી ગયું.
હોય ગયું.
હમ આપણે અહીં ઊભા હતા ને ત્યાં એ પેલા જ વહી ગયો, નતો ગયો
હમ ના ના, ઓલા બેન એમ કહેતા હતા અહીંથી ત્યાંથી વીસ કિલોમીટર હતું, એટલે હવે આવે.
હવે કદાચ આવતું.
તો હમણાં ઓલા બતાવશે.
ગેલેરી તો ત્રીસની મંજિલ હોય એવું લાગે.
અરે અરે,
હા, વારવારમાં સ્ટેટસ જોવે છે. હાવ નવરા. ટોલ નાકું આવ્યું. રોડ જો કેટલો પોળો. નારણપુરા ટોલ નાકું ખાલી ભીડ હો.
હમ
ટોલ નાકું હો ખાલી ભીડ.
કોઈ ટ્રાફિક જ નથી.
ટેમ્પો ટ્રાવેલર, ટેમ્પો ટ્રાવેલર પંદર સીટ ખાલી આવે, ટેમ્પો ટ્રાવેલર પંદર સીટ ક્યાં પંદર જણાની આવે, મિની બસ આવે, ટેમ્પો ટ્રાવેલર
કોલેજ લાગે. યસ,
એક છે, એક હલાવી પડે.
હા, બસના આટલા તો આપણે દીધા, બરાબર ને?
આ ચિત્રકૂટના પર્વત છે. ચિત્રકૂટથી રવાના થયા પ્રયાગ જવા માટે.
જો બસમાં તમે આવશો ને પાછા રાત્રે, તો પછી
કા
હમ
તમે બોટ, અત્યારે મારા ભાભીને ફોન કર્યો ને
કેવું લાગે
નાઈ તો બેઠા બ્રશ બ્રશ કરીને ડંકી નાયા.
તો બોટ વાળા સવારે પાંચ વાગે બોટ ચાલુ કરે, અગિયાર વાગે બંધ કરી દે.
એમ? હવે સરસ.
ટ્રાફિક થાય ને એટલે.
આ બેન સૂચન આપે છે.
ના, અત્યારે શનિ રવિ છે ને, ગરદી છે ને, અત્યારે મારા ભાભી ન્યા જ છે, બોટમાં જ બેઠા છે.
એટલે અત્યારે અગિયાર વાગે બંધ થઈ જાય. હા માસી,
ચાલુ જ છે, ચાલુ જ છે.
હા માસી,
કીધું હાલો ને, હારે છે ને બધા જી હોય.
હાલો ને. હા માજી, અરે આમ
ચાલુ છે.
બોટ બોટ ઈ કે ગરદી બહુ થઈ જાય ને તો બંધ કરી દે છે એમ કે. એને કોક એમ કીધું હશે તો ઈ અત્યારે વયા ગયા ન્યા. હા.
ઉર્વારુકમિવ બંધના મૃત્યો મુક્તિયમામૃતા
હા હા.
હર હર મહાદેવ. મહાદેવ.
મહાદેવ. હા, જઈ રહ્યો ક્યાં છે? હા, બસ હવે.
विघ्न हो तो निवारण करना।